હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ ટાઈમ કાર્લ પિયર્સન પદ્ધતિના 5.1ના 7 દાખલા જોઈ ગયા. તમને પણ સાથે 7 દાખલા પરફેક્ટ આવડી ગયા હશે. તેમાં બે બાબતો હતી, બહુલક વ્યાખ્યાયિત હોય ત્યારે અને બહુલક અવ્યાખ્યાયિત હોય ત્યારે. બંને બાબતો અંગેના દાખલા પણ જોઈ ગયા આપણે. ત્યાર પછી આપણે અત્યારે હાલ જોઈએ છીએ બાવલી પદ્ધતિ. બાવલી પદ્ધતિમાં આવી કોઈ મેથડ નથી કે બહુલક વ્યાખ્યાયિત અવ્યાખ્યાયિત. હા, એટલું ખરું કે બાવલી પદ્ધતિમાં Q1, Q3 ને એમ એટલે કે પ્રથમ ચતુર્થક, તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ શોધતા આવડે તો બાવલી પદ્ધતિ આવડે. હવે તમે જ્યારે પ્રથમ ચતુર્થક, તૃતીય ચતુર્થકનો મધ્યસ્થ શોધતા હો ત્યારે તમારે સૌથી પહેલાં સીએફઆઈ શોધવો પડે. તો ચાલો જોઈએ. તમારે એક બાબતનું ધ્યાન રાખવું કે જ્યારે તમે જે માહિતી શોધતા હો એની પહેલાં તમારે આપેલ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવી લેવી. તો જો આ રકમમાં બધા જ એક્સમાં સૌથી નાની કિંમત 17, એની સામે આવૃત્તિ 4, આવૃત્તિ પણ જોડે જોડે લઈ લેવી. 18 પછી 11, ચડતા ક્રમ પ્રમાણે જોઈએ તો 20 પછી 19, ચડતા ક્રમ પ્રમાણે જોઈએ તો 22 અને 9, 23 8, 25 22, 26 7, 28 3. તમારે આવૃત્તિ સાથે સાથે લઈ લેવી. 17ની સામે જે 4 હોય ને એ 4 લઈ લેવા, ખાસ ધ્યાન રાખો. ત્યાર પછી સીએફઆઈ 4ના 4, 4 વત્તા 11 15, 15 વત્તા 19 34, 34 વત્તા 9 43, 43 વત્તા 8 51, 51 વત્તા 22 73, 73 વત્તા 7 80, 80 વત્તા 3 83. એટલે કુલ એન આયા કેટલા? 83. તમે જ્યારે બાવલીનો કોઈ પણ દાખલો ગણો ત્યારે સૌથી પહેલાં તમારે Q1, એમ અને Q3 શોધવા પડે. તો Q1 બરાબર n plus 1 by 4માં અવલોકનની કિંમત, એટલે કે 83 વત્તા 1 ભાગ્યા 4માં અવલોકનની કિંમત, એટલે 84 ભાગ્યા 4માં અવલોકનની કિંમત, 21માં અવલોકનની કિંમત. એ ક્યાં જોવાનું? સીએફઆઈમાં જોવાનું. તો 21માં અવલોકનનો સમાવેશ શેમાં થાય? આમાં થાય છે. એની સામેનો વર્ગ કયો આવ્યો? 20 આવ્યો. તો જો Q1 આવશે 20. ત્યાર પછી બીજું મધ્યસ્થ એમ, એમ બરાબર n plus 1 by 2માં અવલોકનની કિંમત, એન એટલે 83 વત્તા 1 ભાગ્યા 2માં અવલોકનની કિંમત, 42માં અવલોકનની કિંમત. તો 42માં અવલોકન ક્યાં જોવાનું? સીએફઆઈમાં જોવાનું. 42નો સમાવેશ આમાં થાય, એની સામેનો વર્ગ કયો આવ્યો? 22. તો મધ્યસ્થ આવશે 22.
ત્યાર પછી Q3, તો Q3 બરાબર 3n plus 1 by 4, 3 એનની કિંમત 83 વત્તા 1 ભાગ્યા 4, 83 વત્તા 1 એટલે 84 ગુણ્યા 3 ભાગ્યા 4 એટલે 63માં અવલોકનની કિંમત. 63મું અવલોકન ક્યાં જોવાનું? તો કે સીએફઆઈમાં જોવાનું. 63નો સમાવેશ શેમાં થાય? આમાં થાય. એની સામેનો વર્ગ કેટલા છે? 25. તો Q3 આવશે 25. હવે Q1, એમ અને Q3 મળી ગયા, તો તમારે વિષમતાંક જેનું સૂત્ર, એમાં કિંમત મૂકવાની. તો Q3 plus Q1 minus 2m upon Q3 minus Q1. આ સૂત્રમાં Q3 બરાબર 25, Q1 બરાબર 20, માઇનસ ટુ, એમની કિંમત 22, Q3 બરાબર 25 ને Q1 બરાબર 20. તો Q3 25 વત્તા 20 45, એમ 22 દુ 44 ભાગ્યા 25 માઇનસ 20 5, 45માંથી 44 જાય તો 1 ભાગ્યા 5, એટલે જેની કિંમત આવે 0.2. હવે આ જવાબ પ્લસમાં આવે તો શું કહેવાય? ધન વિષમતા, રાઈટ? જોઈ શકો છો, આખો દાખલો મેં આ રીતે ગણેલો છે. તમારે સૌથી પહેલાં આપેલી માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાની, પછી Q1 શોધવાના, પછી એમ શોધવાના અને Q3 શોધવાના અને ત્યાર પછી તમારે વિષમતાંક જેમાં કિંમત મૂકવાની અને જવાબ લાવવાનો. સાવ સરળ રીત છે, એ ખાસ ધ્યાન રાખવું. દાખલા નંબર 2, બાવલી પદ્ધતિથી વિષમતા અને વિષમતાંક શોધો, તેનો પ્રકાર પણ જણાવો. તો જો આપેલી માહિતી છે ને થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે, એટલે આ દાખલો આઈએમપી. તો મોટાભાગના વિદ્યાર્થીઓ આનું આ લખી દેતા હોય છે અથવા આવૃત્તિમાં ભૂલ કરે છે. 100થી ઓછી, 300થી ઓછી, 500થી ઓછી, 700થી ઓછી, 900થી ઓછી, બધા વચ્ચે 200 200નું અંતર છે, રાઈટ? અને આવૃત્તિમાં શું કરવાનું? જ્યારે થી ઓછા હોય ત્યારે હાઈએસ્ટ ટોટલ સૌથી છેલ્લે આપી તો છેલ્લેથી બાદ કરતો જવાનું. 31 માઇનસ 27 4, 27 માઇનસ 23 4, 23 માઇનસ 19 4, એ રીતે. જોઈએ જવાબ. જો સૌથી પહેલાં મૂળ આવૃત્તિ વિતરણ બનાવવાનું. 100થી ઓછી, 100થી 300, 300થી 500, 500થી 700, 700થી 900, 900થી 1100 ને 1100થી 1300. હવે નીચેથી આપણે આવૃત્તિ બનાવીએ તો તમે રકમમાં જોજો, 31, એની ઉપર 27 આપે તો 31 માઇનસ 27 4, 27 માઇનસ 23 4, 23 માઇનસ 19 4, 19 માઇનસ 16 3, 16 માઇનસ 6 10, 6 માઇનસ 0 6 અને ઉપર કંઈ નથી એટલે 0.
એના પરથી સીએફઆઈ 0ના 0, 0 વત્તા 6 6, 6 વત્તા 10 16, 16 વત્તા 3 19, 19 વત્તા 4 23, 23 વત્તા 4 27, 27 વત્તા 4 31. ઇન શોર્ટ, તમને જે રકમ આપી હતી ને એ સીએફઆઈ સ્વરૂપ હતું, તમારે એને એફઆઈ સ્વરૂપમાં ફેરવવાનું હતું એમ. હવે તમે કોઈ પણ દાખલો ગણો તો એમાં સૌથી પહેલાં Q1, એમ અને Q3 તો શોધવા જ પડે. તો જોઈએ Q1. તો જો Q1 શોધવા હોય તો એનું સૂત્ર એન બાય ફોરમાં અવલોકનની કિંમત, તો એન એટલે 31 ભાગ્યા 4માં અવલોકનની કિંમત, 7.75માં અવલોકનની કિંમત. એ ક્યાં જોવાનું? સીએફઆઈમાં જોવાનું. તો 7.75નો સમાવેશ શેમાં થાય છે? આમાં. તેની સામેનો વર્ગ કયો છે? 300થી 500. તો જો એની સામેનો વર્ગ આવ્યો 300થી 500. હવે એનું સૂત્ર Q1 બરાબર L plus N by four minus CF upon F into C. L એટલે 300, એન બાય ફોર 7.75, સીએફ 6, એફ 10 ગુણ્યા સી. હવે એફ અને સીએફ ક્યાંથી આવે છે તો એ જોઈએ. તમે જે વર્ગ લીધો એની ઉપરની સીએફ 6, જે વર્ગ લીધો એની સામેની આવૃત્તિ 10. તો જો એફ અને સીએફ 6 અને એફ 10 ગુણ્યા સી એટલે વર્ગ લંબાઈ 200. 7.75 માઇનસ 6, 1.75 ભાગ્યા 10 ગુણ્યા 200. આનું સાદુરૂપ 1.75 ભાગ્યા 10 ગુણ્યા 200 35. તો 300 વત્તા 35, 335 થાય. હવે એમ, તો એમ બરાબર એન બાય ટુમાં અવલોકનની કિંમત, 31 ભાગ્યા 2 15.5માં અવલોકનની કિંમત. સીએફઆઈમાં જોઈએ તો 300થી 500નો વર્ગ આવે. કેવી રીતે? તો જુઓ, સીએફઆઈમાં 15.5નો વર્ગ 300થી 500નો આવે છે. હવે એનું સૂત્ર એમ બરાબર L plus N by two minus CF upon F into C. તો એલની કિંમત 300, એન બાય ટુ 15.5, સીએફ 6, એફ 10 ગુણ્યા સી 200. 15.5માંથી 6 બાદ કરો તો 9.5 ભાગ્યા 10 ગુણ્યા 200. આનું સાદુરૂપ આપીએ તો કેટલું આવશે? 190. 300 વત્તા 190 એટલે આવશે 490. આ મધ્યસ્થ આવી ગયા. હવે Q3, Q3 બરાબર થ્રી એન બાય ફોરમાં અવલોકનની કિંમત. હવે એન એટલે 31 ભાગ્યા 4 એટલે 23.25માં અવલોકનની કિંમત. સીએફઆઈમાં જોતા 23.25માં અવલોકનની સામેનો વર્ગ કયો? 900થી 1100, જે આપણે અગાઉના કોષ્ટકમાં જોયો તો એ રીતે એમાં એલની કિંમત 900 વત્તા થ્રી એન બાય ફોર. હવે તમને ખાસ એ કહી દઉં, થ્રી એન બાય ફોર તમારે કયા લેવાના? આ લેવાના 23.25, જો કે તમને ખ્યાલ જ છે, અગાઉ આપણે ગણ્યા છે. અને માઇનસ 23 ભાગ્યા 4 ગુણ્યા 200.
તો 23.25 માઇનસ 23 એટલે કેટલા આવશે? 0.25 ભાગ્યા 4 ગુણ્યા 200. આનું સાદુરૂપ આપવાનું કેલ્ક્યુલેટરમાં ડાયરેક્ટ. 0.25 ગુણ્યા 200 ભાગ્યા 4 એટલે 12.5. 900 વત્તા 12.5 એટલે 912.5. હવે આપણને આ દાખલાની અંદર વિષમતા અને વિષમતાંક બંને કહ્યું છે. તો જો વિષમતા એટલે skewness SK is equal to Q3 plus Q1 minus 2M. તો આપણે Q3, Q1 અને એમ બધું શોધી કાઢ્યું. Q3ની કિંમત 912.5, Q1ની કિંમત 335, એમની કિંમત 490. તો 912.5 વત્તા 335, 1247.5. 490 ગુણ્યા 2 980. આ બેની બાદ બાકી 267.5. પછી શું? વિષમતાંક જે. તો વિષમતાંક જે બરાબર Q3 plus Q1 minus 2M upon Q3 minus Q1. તો Q3 912.5 વત્તા Q1 335 minus 2 એમની કિંમત 490. Q3 912.5, Q1 335. આ બેનો સરવાળો કરીશું એટલે 1247.5. આ બેનો ગુણાકાર 4 980. 912.5 માઇનસ 335 577.5. 1247.5 માઇનસ 980 267.5 ભાગ્યા 577.5 એટલે જે આવ્યો 0.46. જે જવાબ પ્લસમાં આવે છે તેને કહેવાય ધન વિષમતા, રાઈટ? એવો જ દાખલા નંબર 3, સેમ પદ્ધતિ, પણ અગાઉના દાખલામાં મૂળ આવૃત્તિ વિતરણ શોધ્યું હતું, આમાં આપેલું છે. બીજી બાબત એ યાદ રાખવી, પણ તમને આમાં એમ કે યોગ્ય પદ્ધતિએ દાખલો ગણો, તો એક વસ્તુ યાદ રાખજો, આવૃત્તિ વિતરણ ખુલ્લા છેડાવાળું હોય અને યોગ્ય પદ્ધતિએ દાખલો ગણવાનો કે તો આમાં તમારે બાઉલીની પદ્ધતિનો ઉપયોગ કરવાનો થાય. તો ચાલો જોઈએ, અને આમાં સ્પષ્ટ કહી દઉં એટલે કોઈ ઇસ્યુ નહીં. તો જો વર્ગ અને આવૃત્તિ રકમ મુજબ આપેલા હતા એ આપણે લખ્યા છે. એના પરથી સીએફઆઈ 30ના 30, 30 વત્તા 70 100, 100 વત્તા 125 225, 225 વત્તા 100 325, 325 વત્તા 40 365, 365 વત્તા 20 385, 385 વત્તા 15 400. એટલે કુલ એનની કિંમત આવે 400. હવે Q1, M, Q3 આ તો શોધવા જ પડે. તો Q1 બરાબર એન બાય ફોરમાં અવલોકનની કિંમત, એન એટલે 400 ભાગ્યા 4 એટલે 100માં અવલોકનની કિંમત. તો સીએફઆઈમાં જોતા 100માં અવલોકનની સામેનો વર્ગ કયો છે? 20થી 40. હવે સૂત્ર શું? Q1 બરાબર L plus N by four minus CF upon F into C. L 20, N by four 100 minus CF 30, F 70 અને વર્ગ લંબાઈ સી 20.
જે વર્ગ આવ્યો હોય ને એની જ વર્ગ લંબાઈ લેવી. હવે જો 100 માઇનસ 30 70 ભાગ્યા 70 ગુણ્યા 20, આનું સાદુરૂપ આપીએ તો જવાબ આવશે 20. 20 વત્તા 20 એટલે કેટલા આવશે? Q1 40. હવે મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુમાં અવલોકનની કિંમત, એન એટલે 400 ભાગ્યા 2 એટલે 200માં અવલોકનની કિંમત. એ સીએફઆઈમાં જોવાનું તો 200માં અવલોકનની કિંમત એ સામેનો વર્ગ કયો આવે? 40થી 50. એમ બરાબર L plus N by two minus CF upon F into C. આ ફોર્મ્યુલામાં એલની કિંમત 40, એન બાય ટુની કિંમત કેટલી છે? 200, માઇનસ સીએફ 100 ભાગ્યા 125 ગુણ્યા 10. કેમ 10? કારણ કે વર્ગ આપ્યો હોય એની વર્ગ લંબાઈ લેવાય. એમાં અસમાન વર્ગ લંબાઈ છે પાછી, એ ધ્યાન રાખવું. બધામાં 20 વર્ગ લંબાઈ ન લેવાય, જે વર્ગ આપ્યો એની વર્ગ લંબાઈ આવે. 200 માઇનસ 100 એટલે 100 ભાગ્યા 125 ગુણ્યા 10. આનું સાદુરૂપ આપીએ તો જવાબ આવશે 40 વત્તા 8 એટલે 48. એવું જ સેમ Q3. તો Q3 બરાબર થ્રી એન બાય ફોરમાં અવલોકનની કિંમત, થ્રી એનની કિંમત 400 ભાગ્યા ચારમાં અવલોકનની કિંમત, 400 ભાગ્યા ચાર એટલે 100, 100 ગુણ્યા ત્રણ એટલે 300માં અવલોકનની કિંમત. સીએફઆઈમાં જોઈએ તો 300માં અવલોકનની સામેનો વર્ગ કયો આવે? 50થી 75. તો Q3 કેટલા આવશે? Q3 બરાબર L plus three N by four minus CF upon F into C, જેમાં એલની કિંમત 50, થ્રી એન બાય ફોર 300, CF 3 225, F 100 અને વર્ગ લંબાઈ 25. જે વર્ગ આવ્યો એની જ વર્ગ લંબાઈ લખવાની. હવે એનું સાદુરૂપ આપ્યું, 300 માઇનસ 225 75 ભાગ્યા 100 ગુણ્યા 25, 75 ગુણ્યા 75 ગુણ્યા 25 ભાગ્યા 100 18.75, 50 વત્તા 18.75 68.75. તો ચલો Q1, M, Q3 મળી ગયા. હવે વિષમતા એસકે બરાબર Q3 plus Q1 minus two M. Q3 68.75 વત્તા 40 Q1 minus two એમની કિંમત 48. આ બેનો સરવાળો 108.75 માઇનસ બે ગુણ્યા 48 96. 108.75 માઇનસ 96 એટલે 12.75. વિષમતાંક જે બરાબર Q3 plus Q1 minus two M upon Q3 minus Q1. Q3 68.75 વત્તા 40 માઇનસ ટુ એમ એટલે બે ગુણ્યા 48 96 ભાગ્યા 68.75 માઇનસ 40. જે કિંમત આપી છે ને આપણે એ જ લખીએ છીએ. ક્યુ થ્રીની ક્યુ થ્રીની જગ્યાએ, ક્યુ વનની ક્યુ વનની જગ્યાએ, એમ એમની જગ્યાએ. હવે અંશની સાદુરૂપ આપીએ તો આ બેનો સરવાળો 108.75 માઇનસ 96, 68.75 માઇનસ 40 એટલે 28.75. 108.75માંથી 96 બાદ કરો તો 12.75 ભાગ્યા 28.75, તો જવાબ આવે 0.44, ધન વિષમતા.
પ્લસમાં આવે છે. સાવ સરળ રીત, બાવલીની રીત, કોઈ જ મગજમારી નહીં. બહુલક વ્યાખ્યાયિત છે કે અવ્યાખ્યાયિત, સીધું જ કોઈ પણ દાખલો હોય, સીએફઆઈ શોધો, Q1 શોધો, એમ શોધો, Q3 શોધો, જવાબ મૂકો. કે વિદ્યાર્થી મિત્રો, આભાર.